આમ આદમી પાર્ટી દ્વારા વલસાડ જિલ્લા પ્રમુખ જયેન્દ્ર ગાવિતના અધ્યક્ષ સ્થાને વલસાડ સ્વાદ હોટલ ખાતે સ્નેહ મિલનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વલસાડ જિલ્લાના પ્રમુખ જયેન્દ્ર ગાવિત, વલસાડ જિલ્લા મહિલા પ્રમુખ કોકિલાબેન શાહી, ગુજરાત પ્રદેશ જોઈન્ટ સેક્રેટરી ધર્મિષ્ઠ સાવન, જિલ્લા એસસી પ્રમુખ કૌશિક ઝખિયા, જિલ્લા ઉપપ્રમુખ જિગ્નેશ ગોહિલ, જિલ્લા મહામંત્રી શૈલેષ ત્રિપાઠી, જિલ્લા માઇનોરિટી પ્રમુખ અસદ સિંધી, જિલ્લા મંત્રી પ્રવીણ આહિર, કપરાડા તાલુકાના મહામંત્રી પંકજ પટેલ, ધરમપુર તાલુકાના પ્રમુખ રાકેશ પટેલ, વિનોદ પ્રજાપતિ, અજીત પટેલ સહિત ખૂબ મોટી સંખ્યામાં જિલ્લાના તમામ હોદ્દેદારો, ક્રાંતિકારી યુવાન ભાઈ બહેનો ઉપસ્થિત રહ્યા હતા.
હું તમારા પરથી અપેક્ષા રાખું જે આપણે કોઈક વ્યક્તિ હોય ને, સારો મોટો પૈસાવાળો, એ પીએ રાખે, એટલે માં પીએ તરીકે કામ કરી શકે. તમે પાર્ટીનો પીએ, પાર્ટીનો પીએ તમે પિક્ચર જોયા હોય કદાચ, કેવું કે એટલો પૈસાદાર હોય.